નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાન દ્વારા ગુજરાતમાં પણ ડ્રોન હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે સમયે ગુજરાત ફ્રન્ટિયર બીએસએફની કામગીરી મહત્વપૂર્ણ રહી હતી. પાકિસ્તાન દ્વારા ગુજરાતના સરહદી વિસ્તારમાં ટેન્કો અને આર્ટિલરી ખડકી દેવામાં આવી હતી. જવાબમાં બીએસએફ દ્વારા કાર્યવાહી કરવાની તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. બોર્ડર સિક્યોરિટી ફોર્સ ગુજરાત ફ્રન્ટિયરના આઈજી અભિષેક પાઠકે જણાવ્યું કે પાકિસ્તાન દ્વારા ગુજરાતમાં 600થી વધુ ડ્રોન મોકલવામાં આવ્યા, જેને સેનાએ તોડી પાડ્યા હતા. અભિષેક પાઠકે કહ્યું કે બીએસએફ ભારત પાકિસ્તાન અને ભારત બાંગ્લાદેશ સરહદનું રક્ષણ કરે છે. કાશ્મીરથી લઈને ભારત પાકિસ્તાન સરહદ પર ગુજરાતના સર ક્રીક સુધી ફોર્સ દરેક સમયે માતૃભૂમિનું રક્ષણ કરવા સમર્પિત છે. 22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની નિંદા કરતા તેમણે જણાવ્યું કે આ હુમલાએ દેશને હચમચાવી દીધો હતો. આ હુમલા બાદ ભારતને કાર્યવાહી કરવાની જરૂર પડી હતી. આ દરમિયાન ગુપ્તચર તંત્રએ પાકિસ્તાન સેનાના એકત્રીકરણની માહિતી મળવાની સાથે તે પણ જાણવા મળ્યું કે પાકિસ્તાન ગુજરાત પાસે આવેલી સરહદ પર ટેન્ક ગોઠવી દીધા છે. ત્યારબાદ ગુજરાત ફ્રન્ટિયરે દુશ્મનોને જવાબ આપવાની તૈયારી શરૂ કરી દીધી હતી.